દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી. મારો હાથ ઝાલીને લઈ જશે, મુજ શત્રુ જ સ્વજન સુધી. દિવસો જુદાઈના જાય છે. માણસે માણસને મળવા માટે કેટલું અંતર જોઈએ? દર્શકભાઈ, બહુ સરસ શેર છે, આ હું આપને હું અર્પણ કરું છું. ન ધરા સુધી ન ગગન સુધી, ન ધરા સુધી ના ગગન સુધી, નહીં ઉન્નતિ ના પતન સુધી, ફકત આપણે તો કિરણભાઈ જવું હતું એક મેકના મન સુધી. દિવસો જુદાઈ જાય છે.
ઘણા માણસોને એટલા બધા કપડાં પહેરવાના ગમતા હોય ને પાછું એને એક્ઝિબિશન કરે. મારી પાસે અઢીસો શર્ટ છે, સાડા છસો પેન્ટ છે, તો એના અંડરવેર કેટલા હશે? સારું છે, એનું એક્ઝિબિશન કરતો નથી. અને હોય તો આપણે એને એના જેવો કોઈ નાગો માણસ દુનિયામાં કહી ન શકાય. તમે રાજ રાણીના ચીર સંગ, અમે રંક નારની ચૂંદડી. કવિ શું કહે છે? એની કિંમત કેટલી? તમે તન પહેરો ઘડી બે ઘડી, અમે સાથ દઈએ કફન સુધી. દિવસો જુદાઈના જાય છે. આ શેર હું જરા જુદી રીતે ગાઉં છું. ગનીબાઈએ આંસુને સ્ટેટસ આપ્યું છે સાહેબ. ઘણા માણસો કારણ વગર રડ્યા કરે, આપણને થાય એના કપાળમાં કૂવો હશે. આટલા બધા આંસુ આવે ક્યાંથી? કવિ દુલાભાઈ કાગે બહુ સરસ વાત કરી કે હે માણસ જાત, તું તારી જાતને શું સમજેસ? અરે કેટલું ધાન ખા પછી એનું લોહી બને છે, અને કેટલું લોહી બળે પછી એના આંસુ બને છે, અને તું એમને વેડફી દે છે. તો કે કે તમે રાખના છો રતન સમાન, ન વહો હે અશ્રુ તમે આંખથી, જો અરજ કબૂલ હો આટલી.
તો હૃદયથી જાઓ. પણ વેણીભાઈ પુરોહિત એણે આંસુ માટે બહુ અદ્ભુત રચના લખી અને જેનું સંગીત અજીત મર્ચન્ટે આપ્યું છે. હું ગાઉં ત્યારે લોકો એમ સમજે કે આ રચના મારી છે. હું ગાઉં છું એટલે કે બધી રચના મારી હોતી નથી, હું બીજાની સારી રચનાઓ ગાઉં છું. અને હા, હું ઉઘાડું કહેતા મને શરમ નથી કોઈ જાતની. મોટો થયો તો મારે ઘેર, બરોબર છે, કારણ કે આ બધા દિગ્ગજો પાસેથી જ હું શીખ્યો છું આ બધી વાતો. નૈણા મત વરસો મત વરસો વરસીને શું કરશો રે નૈણા, વરસો મત વરસો. વેણીભાઈ ઘટસ્ફોટ કરે છે. આનંદી આંસુ નહીં ઝીલે, આનંદી આંસુ નહીં ઝીલે, ગરજું જગત અદેખું તો દર્દીલા ખારા જલનું ક્યાંથી થાશે લેખું રે મત વરસો મત વરસો.
રહીશ, આ શબ્દો અદ્ભુત. મીઠા જળની તરસી દુનિયા, મીઠા જળની તરસી દુનિયા, ખારા છો ક્યાં ખરશો ને દુનિયાદારી ને દુનિયા દારી ના દરિયામાં અરે અમથા ડૂબી મરશો રે મત વરસો મત વરસો, તમે રાખના છો રતન સમા, ન વહો હે અશ્રુ તમે આંખથી, જો અરજ કબૂલ હો આટલી તો હૃદયથી જાઓ બસ નયન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે. અને ગઝલનો મક્તા છે એ ઘણા સમજી નથી શક્યા એટલે સમજાવું છું. જો હૃદય આગ વધી ગની, જો હૃદય આગ વધી ગની તો ખુદ ઈશ્વર કૃપા કરી. હૃદયની આગ એટલે પ્રેમમાં જે પડ્યો હોય, સાચો પ્રેમ હોય ને, એ છે ને એ ત્યાગ માટે. અને ત્યાગ પછીનો જે તબક્કો આવે છે ને, હૃદયમાં એક જબરદસ્ત આગ લાગે છે. અને આગનો સ્વભાવ છે કે એને હવા મળે એટલે વધારે ભડકે પડે. હા, આ એની વાત છે. જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે કૃપા કરી, કોઈ આશ્વાસ બંધ કરી ગયો કે પવન ન જાય અગન સુધી, મારો હાથ ઝાલી લઈ જશે.